ભરૂચ નગરપાલિકાની કારોબારી બેઠકમાં રૂપિયા છ પોઈન્ટ પચાસ કરોડના વિકાસ કામોની ચર્ચા કરવામાં આવી હતી. ભરૂચ નગરપાલિકાની સામાન્ય સભા પહેલા કારોબારી સમિતિની બેઠક મળી હતી, જેમાં સભામાં રજૂ થનારા ઠરાવો તથા વિવિધ પ્રોજેક્ટ અંગે ચર્ચા વિચારણા કરવામાં આવી હતી. ખાસ કરીને સરકારમાંથી આવેલી છ પોઈન્ટ પચાસ કરોડની ગ્રાન્ટમાંથી વિકાસના કામો તેમજ સર્કલોના નવીનીકરણ અંગે ચર્ચા કરવામાં આવી હતી. ચાલુ મહિનાના અંતમાં નગરપાલિકાની સામાન્ય સભા મળશે તે પહેલા કારોબારી સમિતિના અધ્યક્ષ હેમેન્દ્ર પ્રજાપતિની અધ્યક્ષતામાં કારોબારી સમિતિની બેઠક મળી હતી, જેમાં મુખ્ય અધિકારી તથા સમિતિના સભ્યો હાજર રહ્યા હતા. રાજ્ય સરકાર તરફથી પાલિકાને મળેલી છ પોઈન્ટ પચાસ કરોડ ઉપરાંતની ગ્રાન્ટમાંથી વિકાસના કામો તથા શક્તિનાથ, મહમ્મદપુરા અને પાંચબત્તી સર્કલના નવીનીકરણ સહિતના ઠરાવો અંગે ચર્ચા કરવામાં આવી હતી. સરકારે આપેલી ગ્રાન્ટમાંથી વિકાસના કામો નક્કી કરી તેને મંજૂરી માટે સામાન્ય સભામાં રજૂ કરાશે. ભરૂચમાં ડમ્પિંગ સાઇટ, દબાણો સહિતના અનેક પ્રશ્નો ઊભા થયા છે, ત્યારે આ માસના અંતે મળનારી સામાન્ય સભા પણ તોફાની બનવાના એઢાણ વર્તાઈ રહ્યા છે. ઉલ્લેખનીય છે કે શહેરની શોભા વધારવા માટે હાલ સર્કલોનું નવીનીકરણ કરાઈ રહ્યું છે. પાંચબત્તી સર્કલ નવું બની રહ્યું છે, ત્યારે તેની જગ્યા ઘટાડી ટ્રાફિકની સમસ્યાનો હલ લાવવામાં આવે તેવી પણ માંગ ઉઠવા પામી છે.